પાવાગઢ પર માલવાહક રોપવે દુર્ઘટનાગ્રસ્ત થતા કરુણ ઘટના સર્જાઈ, 6 શ્રમિકોના મોત નીપજ્યા. રોપવેમાં કેટલાક શ્રમિકો સવાર હતા, ત્યારે રોપવેના ટાવરમાં તકનીકી ખામીના કારણે ટાવર નમી પડતા અચાનક અકસ્માત સર્જાયો હતો. આ ભયાનક દુર્ઘટનામાં 6 શ્રમિકોના મોત નીપજ્યા. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના શક્તિપીઠ પાવાગઢ ડુંગર ઉપર આજે માલવાહક રોપવે દુર્ઘટનાગ્રસ્ત થતા કરુણ બનાવ સર્જાયો હતો. આ રોપવેનો મુખ્ય ઉપયોગ મુખ્યત્વે મંદિર ટ્રસ્ટના કામકાજ, શ્રમિકો તથા વિશેષ મહેમાનો માટે થતો હતો. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના શક્તિપીઠ પાવાગઢ ડુંગર ઉપર કરુણાંતિકા સર્જાઈ હતી, જેમાં આજે બપોરે રોપવેમાં કેટલાક શ્રમિકો સવાર હતા, ત્યારે રોપવેના ટાવરમાં તકનીકી ખામીના કારણે ટાવર નમી પડતા અકસ્માત સર્જાયો હતો. આ ભયાનક દુર્ઘટનામાં 6 શ્રમિકોના મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું હતું. મૃતકમાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિક અને અન્ય 2 લોકોનો સમાવેશ થાય છે. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આ દુર્ઘટનામાં કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે. હાલ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ કરી રહી છે. મૃતદેહોને તાત્કાલિક હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં હાલોલના ધારાસભ્ય અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા, પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. આ દુર્ઘટના સમય બની છે જ્યારે હાલોલ શહેરમાં ગણેશ વિસર્જન યાત્રાઓ નીકળી રહી હતી. પરિણામે શહેર તથા આસપાસના વિસ્તારોમાં ભારે અફરાતફરી અને દુઃખનો માહોલ જોવા મળ્યો હતો. પાવાગઢ જેવું દેશ પ્રસિદ્ધ તીર્થ સ્થળ હોવાથી અહીં બનેલી આ દુર્ઘટનાએ ભક્તો, શ્રદ્ધાળુઓ તથા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ અને ચિંતાની લાગણી ફેલાઈ છે.